તો પ્રશ્ન નંબર એક છે આપણી પાસે કે પાંચસો એમએલ પાણીમાં એકસો ને સત્તર ગ્રામ NaCl ઓગાળવામાં આવે તો દ્રાવણમાં NaClની ppm સંખ્યા જણાવો. મેં તમને ppm સૂત્ર આપ્યા હતા, તમને જે પણ આપ્યું હોય, જો આ દળ આપ્યું છે અને આ કદ આપ્યું છે, તો દળ કદ ppm લઈ લેવાનું. અને NaCl જ કીધું છે ને, તો દળ કદ ppm, દળ કદથી ppm, તો is equal to દળ થઈ ગયું ડબલ્યુ ઓફ NaCl અને કદ લઈ લેવાનું દ્રાવણ, કેનું લઈ લેવાનું? દ્રાવણ, ઇન્ટુ થઈ ગયું વન હંડ્રેડ. તો તમારું દળ જે છે NaCl એ કેટલું છે ભાઈ? એકસો ને સત્તર છે. દ્રાવણનું કદ કેટલું છે? પાંચસો. પણ એક વસ્તુ જોવાનું, નાનો એકમ નાનો એકમ, રાઈટ? જો અહીંયા લીટર હોત તો તમારે એમએલમાં કન્વર્ટ કરવું પડે. ઇન્ટુ આ જે સો છે આ કેમાં આવશે સો? તો દળ ટકાવારીમાં આવે. અને જ્યારે તમે પીપીએમમાં જાઓ છો તો દસની છ ઘાત, તો દસની કેટલી ઘાત ભાઈ? છ ઘાત. એટલે એકસો સત્તર ભાગ્યા છસો, એકસો સત્તર ભાગ્યા કેટલા થશે? પાંચસો. પણ હવે મારે તમને સમજાવવાનું છે, આ તમારી ભૂલ છે. તમને અહીંયા શું કીધું? પાંચસો એમએલ પાણીમાં એકસો ને સત્તર ગ્રામ NaCl, તો આ દ્રાવણનું કદ તો ન થયું. અરે સર હવે શું કરશું? જો ભાઈ વોલ્યુમ ઓફ એચ ટુ ઓ તમને આપી દીધું પાંચસો એમએલ, ઓકે. પછી ડબલ્યુ ગ્રામ આપ્યું છે, એને તમે કદ લઈ લ્યો હોય સાથે સાથે, બરાબર છે? ડબલ્યુ જે છે ગ્રામમાં આપ્યું છે એને કદમાં પણ લઈ લ્યો, તો એકસો ને સત્તર એમએલ થઈ ગયું NaCl. તો હવે તમને ખબર પડશે સોલ્યુશન, પાંચસો વત્તા એકસો સત્તર, બરાબર? તો આ થશે છસો ને સત્તર. અહીંયા તમારી ભૂલ થઈ શકે, રાઈટ? તો સર તમે આ ગ્રામને ડાયરેક્ટ કેમ એમએલમાં લઈ લીધું? જો ભાઈ અહીંયા અત્યારે બીજો કોઈ રસ્તો નથી, તો આને આ જ રીતે લેવાનું તમને અહીંયા સૂચવેલ છે. રેડી? તો એકસો સત્તર ભાગ્યા છસો સત્તર, સત્તર સત્તર ઉડી જાય? અરે ન ઉડે યાર, બરાબર છે? તો ભાગાકાર કરશો તો આનો જવાબ આવશે એક પોઈન્ટ એટ નાઇન. મેં તમને કીધું ઘણા બધા પ્રશ્નો તમને એવી રીતના આપી શકે કે જેમાં થોડું કેલ્ક્યુલેટરની જરૂર પડે. આમ જુઓ તો તમે તમે કહેશો દસની છ ઘાત ન આવે, તો તમે કરી જુઓ એકસો સત્તર ભાગ્યા છસો ને સત્તર, બરાબર છે? તો zero point one eight nine six something કંઈક આવશે, જેનું તમે એક પોઈન્ટ કાપશો તો આ થઈ જશે દસની પાંચ ઘાત. તો એક પોઈન્ટ નેવ્યાસી ગુણ્યા દસની પાંચ ઘાત, તો તમારો આ ઓપ્શન એ આવે છે જવાબ.